ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર થતા જીવલેણ અકસ્માતોની સંખ્યામાં દિવસેને દિવસે વધારો થઈ રહ્યો છે આધુરે માર્ગ લાંબા સમયથી બેસમાર્ગ ભરી રહ્યો હોય કેટલાક વાહન ચાલકો મજબૂરીથી રોંગ સાઈડે જતા હોવાનું દેખાય છે જોકે કેટલાક અકસ્માતોમાં રોંગ સાઈડે જતા વાહનો કારણરૂપ બનતા હોવાનું પણ જોવા મળે છે અઠવાડિયા અગાઉ ઝઘડિયા નજીક એક બસ અને એકો ગાડી વચ્ચેના અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા જ્યારે એકત્રોત સાંજના રાજપાડી ઉમલલા વચ્ચે હરિપુરા ગામ નજીક એક ફોર વ્હીલર ગાડી પલટી મારી જતા ફોર વ્હીલરમાં બેઠેલ બે યુવકો અને ત્રણ યુવતીઓ પૈકી બે યુવતીઓ તેમના સ્થળ ઉપર જ મોત થયા હતા ઉમલા પોલીસ માંથી મળતી વિગતો મુજબ ભરૂચના વેજલપુર ખાતે રહેતો પિંતેશ કાંતિભાઈ મિસ્ત્રી ઉમર વર્ષ એકવીસ તેની મંગેતર ફાલ્ગુની ને વસાવા ઉમર વર્ષ ચોવીસ તથા પિંતેશુ મિત્ર જયમિશ બાબુભાઈ મિસ્ત્રી તથા જયમેશની પત્ની રિયાબેન મિસ્ત્રી અને જયમેશના નાના ભાઈની પત્ની વંચિતાબેન મિસ્ત્રી ઉંમર વર્ષ બાવીસ તમામ રહેઠાણ ભરૂચના ફોર વ્હીલરમાં રાજપીપળા તરફ જઈ રહ્યા હતા ત્યારે તે દરમિયાન સાંજના સાડા છ વાગ્યાના અરસામાં રાજપાડી ઉમલ્લા વચ્ચે સંજાલી અને હરિપુરા ગામના પાટિયા વચ્ચે સામેથી રોંગ સાઈડે એક ફોર વ્હીલર ગાડી આવતી જણાતા યુવક યુવતીઓને લઈને પૂર ઝડપે જતી ફોર વ્હીલર કારના ચાલક જયમેશભાઈ મિસ્ત્રીએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તેની કાર ડિવાઈડર ઉપર ચડીને સામે સાઈડે બે ત્રણ પલટી મારી ગઈ હતી કાર પલટી મારી જતા તેમાં બેઠે લોકો પૈકી ફાલ્કુની બેન વસાવવા અને વંચિતા બેન મિસ્ત્રી ગંભીર રીતે જાગ્રસ્ત થતા બરેના સ્તર ઉપર જ કરુણ મોત નીપજ્યા હતા જ્યારે કારમાં સવાર અને બે યુવકો અનેક યુવતી જાગ્રસ્ત થતા હતા ઈજાગ્રસ્તોને સારવાર માટે હવેદા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા અને આ અકસ્માતની ઘટનામાં પણ સામેથી રોંગ સાઈડે આવતું વાહન નિમિત્ત બન્યું હોય તેમ તાલુકામાં રોંગ સાઈડે જતા વાહનોના મુદ્દે ફરી એકવાર વિવાદ જોવા મળી રહ્યો છે અકસ્માતની આ ઘટના સંદર્ભે મિસ્ત્રીની ફરિયાદ મુજબ ઉમલ્લા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અબ્દુલ રોફ કત્રી ઉમલ્લા